સુરતની લાજપોર મધ્યસ્થ જેલ બની શિક્ષણ મંદિર બંદીવાન શિક્ષક દ્વારા બંદીવાન વિદ્યાર્થીને ભણાવી આપ્યું સો ટકા રિઝલ્ટ ગુજરાત આજે શિક્ષણ ક્ષેત્રે આગળ વધી રહ્યું છે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં ગુજરાતનો કોઈ પણ નાગરિક શિક્ષણથી વંચિત ન રહે એવું રાજ્ય સરકારનું હર હંમેશ આયોજન રહ્યું છે તેવી જ રીતે કેદીઓ પણ શિક્ષણના અધિકારથી વંચિત ન રહે તે માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં બંદીવાન આપવાનું ઉમદા કાર્ય જેલોમાં થઈ રહ્યું છે જેલમાં પાકા કામના ભણવાની જે જીજીવિષા ધરાવતા હોય તેવા કેદીઓ માટે લાજપોર મધ્યસ્થ જેલ સુરત ખાતે મહાત્મા ગાંધી વિદ્યાલય બનાવવામાં આવી છે જેમાં અશિક્ષિત કુલ બસો સડસઠ બંદીવાનોને બંદીવાન શિક્ષકો દ્વારા અક્ષર જ્ઞાન આપી સાક્ષર કરવામાં આવ્યા છે સાથો સાથ જેલમાં રહેલ તણાવયુક્ત અને માનસિક સહકારની જરૂર હોય તેવા નિરક્ષર કુલ સોળ બંદીવાનોનું કાઉન્સેલિંગ કરી બંદીવાન દ્વારા શિક્ષા આપી તેમણે સાક્ષર કરવામાં આવ્યા છે મહાત્મા ગાંધી વિદ્યાલયમાં પાકા પાયાના કેદીઓને ગુણવત્તાયુક્ત અને સ્માર્ટ શિક્ષણ મળી રહે તે માટે વર્ષ બે હજાર ચોવીસમાં એલ એન્ડ ટી કંપનીના સહયોગથી રૂપિયા અઢાર લાખના ખર્ચે ડિજિટલ સ્માર્ટ ક્લાસરૂમ તૈયાર કરવામાં આવ્યા ડિજિટલ સ્માર્ટ ક્લાસરૂમનું અનાવરણ ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું આ જેલ ખાતે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ દસના સોળ ધોરણ નવ અને આંબેડકર ઓપન યુનિવર્સિટીના સર્ટિફિકેટ કોર્સમાં આજે શાળામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ધોરણ દસમાં અને ધોરણ બારમાં પરીક્ષાનું પરિણામ સો ટકા આવ્યું હતું આ વિદ્યાલયમાં બંદીવાન ભાઈ બહેનોના સર્વાગી વિકાસમાં તેમજ માનસ ઘડતરમાં મદદરૂપ થાય તેવા ઉમદા હેતુથી પુરુષ અને મહિલા વિભાગ માટે અલગ અલગ લાઇબ્રેરીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે લાઇબ્રેરી વિભાગમાં કેદીઓને બુક્સ ઇસ્યુ કરવા માટે એક સોફ્ટવેર પણ બનાવવામાં આવ્યું છે જેમાં બંદીવાન કેવા પ્રકારના પુસ્તકો વાંચે છે તે રેકોર્ડ રાખવામાં આવે છે વિદ્યાલયની લાઇબ્રેરીમાં કુલ અઢાર હજારથી વધુ પુસ્તકો તેમજ કુલ આઠસો ચોસઠ ઉપલબ્ધ છે આ શાળામાં અભણ નિરક્ષર અને વૃદ્ધ કે જેઓ વાંચી નથી શકતા તેવા બંદીવાનો માટે જેલ ખાતે ઓડિયો લાઇબ્રેરી સિસ્ટમની સુવિધા ઉપલબ્ધ છે છેલ્લા બે વર્ષમાં કુલ બે જેટલા બંદીવાનોએ ઓડિયો લાઇબ્રેરી સિસ્ટમનો લાભ લીધો છે ઉલ્લેખનીય છે કે દર મહિને આશરે બે હજાર બસોથી બે હજાર પાંચસો પુસ્તકોનું સરેરાશ વાંચન બંદીવાનો દ્વારા કરવામાં આવે છે તમે જોઈ રહ્યા છો ઓઝલ ટાઈમ્સ ન્યૂઝ ચેનલ એડિટર જીવન પાન પાટીલની સાથે